નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આંબામાં મોર આવવાની એટલે કે ફ્લાવરિંગ આવવાની સિઝન ચાલી રહી છે, પણ સાથે સાથે ખેડૂતોને સૌથી મોટી ચિંતા પણ આવી ગઈ છે અને તે છે મધિયો એટલે કે મેંગો હોપર. જો આનું સમયસર નિયંત્રણ કરવામાં ના આવે તો આખા વર્ષની મહેનત પાણીમાં જઈ શકે છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું મધિયાની ઓળખ, તેનાથી થતું નુકસાન અને તેના સો ટકા ઇલાજની વિશે વાતચીત કરીશું. તો ચેનલને ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો એટલે આ વિડીયો તમારા મોબાઈલમાં સેવ થઈ જાય. સૌથી પહેલા વાતચીત કરીએ તો મધિયાની ઓળખની. આ જીવત ફાચાર આકારની હોય છે. એની સૌથી પાકી ઓળખ એ છે, જો તમે તેને અડકશો તો તે સીધી ચાલવાને બદલે ત્રાંસી ચાલશે. તેના બચ્ચા આછા સફેદ રંગના અને પાંખ વગરના હોય છે, જે કુમળા પાન અને મૂળની વચ્ચે છુપાયેલા હોય છે. આ જીવાત નુકસાન કેવી રીતે કરે છે? મધિયો તમારા આંબાના મોર અને કુમળા પાનમાંથી રસ ચૂસી લે છે, જેથી મોર સુકાઈને ખરી પડે છે. એટલું જ નહીં, રસ ચૂસ્યા પછી આ જીવાત મધ જેવું ચીકણું પ્રવાહી છોડે છે, જે નીચેના પાંદડા પર પડે છે. તેના કારણે પાંદડા પર કાળી ફૂગ એટલે ખેડૂત મિત્રો બ્લેક ફંગસ જામી જાય છે અને પાંદડા પ્રકાશ સંશ્લેષણ કરી શકતા નથી, જેથી સીધી અસર કેરીના ઉત્પાદન પર પડે છે. હવે વાતચીત કરીએ આપણે પાકા નિયંત્રણની. આના માટે આપણે ત્રણ સ્ટેપમાં કામ કરવું પડશે. પહેલું છે સફાઈ. પહેલું, આંબાની સુકાઈ ગયેલી ડાળીઓ કાપી નાખો, કારણ કે ત્યાં જીવાત ભરાઈ રહે છે. દવાનો છંટકાવ કરવાની વિશે વાતચીત કરીએ તો ફક્ત પાંદડા ઉપર જ નહીં પણ ઝાડના થડ અને ડાળીઓ પણ પલળે તે રીતે છંટકાવ કરવો જોઈએ, કારણ કે જીવાત થડની તિરાડોમાં પણ ભરાયેલી હોય છે. બીજું છે જૈવિક ઉપાય. ઘણા બધા ખેડૂત મિત્રો જણાવે છે કે જૈવિક ઉપાય જણાવો, તો આ સૌથી મહત્વનું છે. અત્યારે મોર આવવાની શરૂઆત થાય છે એટલે મધમાખી બચાવવી ખૂબ જરૂરી છે. આથી શરૂઆતમાં જૈવિક દવાનો ઉપયોગ કરો. તમે એઝાડીરેક્ટિન પંદરસો પીપીએમ લીમડાનું તેલ પંદર લીટરના પંપમાં પચાસથી સાઠ એમએલ નાખીને છંટકાવ કરવો જોઈએ અથવા બ્યુવેરિયા બાસિયાના એંશી ગ્રામ પ્રતિ પંપ વપરાશ કરી શકો છો. ખાસ યાદ રાખો, જૈવિક દવા હંમેશા ચારથી પાંચ વાગે પછી છંટકાવ કરવો. ત્રીજું છે રાસાયણિક ઉપાય. જો ઉપદ્રવ ખૂબ જ વધી જાય તો રાસાયણિક દવાઓ જેવી કે ઇમિડાક્લોપ્રાઇડ સત્તર પોઈન્ટ આઠ ટકા, થાયોમેથોક્ઝામ અથવા એસિટામાપ્રાઇડનો ઉપયોગ કરવો. સાયફરમેથિન જેવી દવાઓનો ઉપયોગ સાવચેતીથી કરવો, કારણ કે તે વધુ પડતા ઉપયોગથી કેરી બાંધવાની પ્રક્રિયામાં નુકસાન થઈ શકે છે. અને હા ખેડૂત મિત્રો, દવા છાંટતી વખતે ફક્ત પાંદડા ઉપર જ નહીં પણ આંબાના થડ અને જાડી ડાળીઓ પલળે તે રીતે છંટકાવ કરવો જોઈએ. આ માહિતી તમને જો સારી લાગી હોય તો ચેનલને ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે માહિતી તમને સમયસર મળે. અને આંબામાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં મને પૂછી શકશો.